તો ગાઈસ, જય માતાજી, જય જોરામ. તમે જોઈ શકો છો, અહીંયા અમે આજ મહાદેવમાં પાણી છાંટવાનું કામ કરી રહ્યા છીએ મેદાનમાં. તમે જોઈ શકો, પ્રવીણભાઈ અહીંયા પાણીની પાઇપ પકડી રહ્યા છે. ટેન્કર ભરી છે. ટેન્કર ભરીને અહીંયા મેદાનમાં ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. ટેન્કર ખાલી થઈ ગયું, પાછા ભરવા આવી ગયા છીએ અમે. હવે પ્રવીણભાઈ જતા રહ્યા અને હું સાથે ભરું છું અહીંયા ટેન્કર.
નમો વિશ્વકર્તા, નમો વિઘ્નહર્તા, નમો શાંતાકારં, નમો નિર્વિકારં, નમો વિશ્વકર્તા, નમો વિઘ્નહર્તા, નમો શાંતાકારં, નમો નિર્વિકારં. ये धरती, ये अंबर, ये दरिया समंदर, ये दिलकश नजारे सभी हैं तुम्हारे। નમો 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 નમો.
તમે જોઈ શકો છો, અહીંયા ત્રણ ટ્રેક્ટર છે, વારે ઘડીએ ભરવા પડે છે. અહીંયા પૂરા મેદાનમાં પાણી વેળવાનું છે એના માટે, અને હું જાતે જ ભરી રહ્યો છું અહીંયા પાણી બધા.
ये चलती हवाएं, महकती दिशाएं, ये सांसों की हलचल कहती है पल पल। ये चलती हवाएं, महकती दिशाएं, ये सांसों की हलचल कहती है पल पल। तू नित्यम अनुपम सदा सत्य दिव्यम मनो प्रेम रूपम નમો વિશ્વરૂપમ। નમો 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 નમો.
પાણી છાંટવાનું કામ પતી ગયું. આખા મેદાનમાં પાણી છાંટી દીધું. તમે જોઈ શકો છો અહીંયા બધું. અમે ટેન્કર છોડીને નીકળી ગયા છીએ. આ ભૂપત કાકો છે અમારા, એ એકલા છેલ્લું એમનું છે પાણીનું ટેન્કર.
तू ही सबसे अफजल, तू ही सबसे आला।
ટેન્કર છોડીને અમે આવી ગયા ટોલું ભરાઈને અહીંયા ગામ વચ્ચે વચ. અહીંયા બધું ટેસ્ટ ભરવાનું હતું ગામ વચ્ચે વચ.
तेरे ही दम से जहां में उजाला, तू ही सबसे अफजल, तू ही सबसे आला। तेरे ही दम से जहां में उजाला। जमीनों फलक चांद सूरज सितारे, हर एक जर्रे में जलवे तुम्हारे। नमो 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 नमो।
આખા ગામમાં જેસીબીનું કામ ચાલુ છે. બધા ગામમાં સાફ સફાઈ કમ્પ્લીટ રસ્તા કરવાના છે. બધે બધા રસ્તા થઈ ગયા છે કમ્પ્લીટ. તમે જોઈ શકો છો, બબે બબે જેસીબી અહીંયા ચાલુ છે, બીજા માધ્યમો છે.
महाकाल काले दिगंबर निराले, दिग दिग भ्रमता अनादि अनंता। महाकाल काले दिगंबर निराले, दिग दिग भ्रमता।